તો યુટ્યુબ ફેમિલી, આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય મા મંગલ. તો આજે આપણે સવારમાં દુકાને આવીને જ બ્લોગ સ્ટાર્ટ કર્યો. તો જો સવાર સવારમાં આવી અને દુકાને જો કેટલો બધો માલ આવી ગયો છે સાતમ આઠમનો. તો ચિરાગભાઈ અમારે પાર્સલ ખોલે છે, જો ધબધબાટી પાર્સલ ખોલે છે. આમાં જો પાર્સલ આવી ગયું છે, ઘણું બધું છે. અને એક જ પાર્સલ હજી બાકી છે, આગળ બપોર પછી એ પાર્સલ લઈ આવી દઈ. અને આજ આપણે કપડાનો વીડિયો મૂકવાના છે. લેટેસ્ટ લેટેસ્ટ કપડા આવી ગયા છે, જીન્સ ટોપ છોકરી છોકરાના બધાના. તો સાતમ આઠમની ખરીદી કરવા આવી જાજો, સસ્તું અને સારું. તો ચાલો હવે આપણે પાર્સલ ખોલી અને પછી તમને કેવી વેરાયટી આવી. પાર્સલ મેળવીને કમ્પ્લીટ ઘોડામાં મૂકી દીધું છે જો. અને બીજું પાર્સલ આવી ગયું છે, જો બીજું પાર્સલ આવી ગયું છે અને ચિરાગભાઈ પાછું પાર્સલ ખોલે છે. તો હાલો એ પાર્સલ ખોલી અને મેળવી નાખી અને પછી તમને કેવી કેવી વેરાયટી આવી એ પણ વિગતવાર બતાવવાની છે. તો જુઓ શર્ટ કેમ છે જોરદાર. તો જો બહાર આપણે કપડા કાઢ્યા એ બધા ટીંગાડી દીધા. જો તો કુર્તી જુઓ તમે, અને જો સ્ટોપ. તો હાલો આ પાર્સલ છે આપણે એ મેળવી નાખી બસ આ. ને પછી આપણે તમને બતાવીશું વિગતવાર કઈ રીતના આઈટમ છે બધી જોરદાર ફર્સ્ટ ક્લાસ. તો અત્યારે સવારથી આમ તો ઘરાકમાં હતા, તો આમ થોડો ઘણો માલ આવ્યો મેળવી લીધો ને અમારે ભાઈ ઘરાક આવ્યો.
કાં તો
જો આમ તમે હા ભાઈ પેન્ટ શર્ટ નું કાપડ લેવા આવ્યો ને આ બેન યાર મિત્ર છે. જો કેમ કપડા લેવા આવ્યો ને,
કપડા લેવાના છે ભાઈ.
કેવા છે? એક નંબર.
કપડા એક નંબર છે ભાઈ. કપડા તમારે લેવા હોય તો અલ્પેશભાઈ દુકાને વહી આવવાનું. કપડામાં કઈ ઘટે નહીં અને ભાવે વાજબી.
તો જો આ ભાઈ પસંદ કરી છે જોડી. જો આ રીતની કંઈક જોડી પસંદ કરી. તો હાલો આપણે કસ્ટમર બતાવીને પાછી તમને સાંજે બતાવવાનું છે, ખબર છે ને, નવું નવી આઈટમ આવી એ બતાવવાનું છે. તો ફેમિલી તો આપણે પાર્સલ બાર્સલ મેળવી લીધા છે બે. અને જો ઘોડામાં કમ્પ્લેટ ગોઠવી દીધા છે. જો તમે જો બધું ગોઠવાઈ ગયું છે અને આ આઈટમો તમને આજ બધી બતાવવાની છે. તો ચાલો વિગતવાર બતાવતા જઈએ, નાના છોકરાથી લઈ અને મોટા સુધી પેન્ટ શર્ટ અને બધું આઈટમ તો તમને બતાવી દઈ. તો ચાલો અમારા વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો.
તો તમને ડિસ્પ્લે બતાવી દીધી છે, ડિસ્પ્લે જોઈને તમારું મન ખુશ થઈ ગયું છે. તો ચાલો હજી બીજા કપડા તમને બતાવવાના છે, તો જલ્દી બતાવી દઈએ. તો ડિસ્પ્લે બતાવી તમને નાના છોકરીઓથી લઈને બતાવવાનું છે. જોવા ત્યાં લેટેસ્ટ આઈટમ કુર્તી છે, ફર્સ્ટ ક્લાસ બેલ્ટ સાથે. તો ચાલો આ રીતની બતાવી. જીન્સ ટોપ ફેન્સી આઈટમ, જોરદાર જીન્સ ટોપ છે. લેંઘા ચોલી, હવે આ અલગ જ વસ્તુ છે, પોપકોર્ન વસ્તુ છે, લેંઘા ચોલી છે, ફર્સ્ટ ક્લાસ જોઈ જવો તમે. અને આ રીતની આઈટમ જોરદાર છે. તો ગેટઅપ તો જો આમ છોકરી પહેરે એટલે હિરોઈન જેવી લાગે હો પણ. તો આની પછી આપણે શું બતાવવાનું છે? હાલો ઉયા અલગ આઈટમ બતાવી. જો અલગ વસ્તુ જીન્સ અને ટોપ બતાવવાનું છે. જીન્સ ટોપ એ આનાથી અલગ જ વસ્તુ પેટર્ન બતાવી. જો જો આ છે જીન્સ ટોપ પોપકોર્નમાં અને સાથે જો કેપરી સાથે. હજી અલગ વસ્તુ બતાવું કંઈક. જો આજે નાની છોકરીની કુર્તી મસ્ત, જો તમે ફર્સ્ટ ક્લાસ શિફોન કપડામાં આવી ગઈ છે. અલગ અલગ હજી બતાવું. હવે જો તમને જીન્સ અને ટોપ બતાવવાના છે તો જીન્સ ના ટોપ બતાવી દો. નાની છોકરીના જીન્સ પણ આવી ગયા છે, ફર્સ્ટ ક્લાસ બ્લેક. આમાં ત્રણ ત્રણ કલર હશે અને અવેલેબલ બધા કલર છે, માંગતો એ મળી જશે. ફેન્સી આઈટમ જોવો તમે. હાલો ભાઈ, આની ઉપર ટોપ આવે એ બતાવી દો. જો આ રીતના ટોપ આવશે. જો આ બીજી ડિઝાઇનમાં બે ત્રણ ડિઝાઇન અલગ, ઘણી બધી ડિઝાઇન છે, પણ અત્યારે હું તમને બે ત્રણ ડિઝાઇન જ બતાવીશ. હવે આપણે જો ટોપ મોટી છોકરીના ટોપ છે. હાલો તમને બીજા અલગ જીન્સ જીન્સ બતાવો. છોકરાના જીન્સ અને પોપકોર્ન શર્ટ હાલે છે, પોપકોર્ન શર્ટ પણ બતાવવાના છે. તો ચાલો તમને બતાવી દઉં. આ સાઈડ આવો. હાલો તમને મસ્ત શર્ટ બતાવવાના છે પોપકોર્ન માં.
જો અત્યારે પોપકોર્ન નો ટ્રેન્ડ છે, એટલે ટ્રેન્ડ પ્રમાણે આપણે વસ્તુ તો લાવવી જ પડે. તો જો પોપકોર્ન શર્ટ છે જોરદાર, અને કલર સાથે પણ બધા અવેલેબલ છે. જો તમે બધા અલગ અલગ કલર છે અને ડિઝાઇન પણ ઘણી બધી છે. જો તમે અલગ અલગ ડિઝાઇન છે. અને એવું નથી આમાં નાના પણ શર્ટ છે. જો તમને નાના શર્ટ બતાવી દો. આ વખતે હાથમ આઠમ ધમાકા બેસ્ટ. જો પોપકોર્ન ડિઝાઇન. હાલો આ બતાવી દીધું. હવે તમને આની ઉપર પેન્ટ અને ટી શર્ટ પણ આવશે. તો ટી શર્ટ પહેલા બતાવી દો. જો તમે ટી શર્ટ જોરદાર ટી શર્ટ છે, ફૂલ બાયના છે અને ફોરવે કપડું છે, સ્ટ્રેચેબલ. તો જુઓ તમે આમાં કલર ચાર્ટ પણ ઘણા બધા મળી રહ્યા. હાલો હજી કાંઈક અલગ બતાવી દો. જો નાના છોકરાના જીન્સ ને એમાં પાછા ત્રણ ત્રણ કલર ચાર્ટ અલગ અલગ. તો એમાં કોફી કલર જો મસ્ત ના સ્ટ્રેચેબલ, અને એ પાછું ફોર વે કપડું જુઓ તમે, સ્ટ્રેચેબલ ફૂલ અને નીટ એન્ડ કપડું હાલતું હોય ને અત્યારે જીન્સ મસ્ત. તો તમને આમ તો લેડીઝ નું બતાવી દીધું, જેન્ટ્સ નું બાકી છે, આ થોડુંક બતાવવાનું બાકી છે, એ બતાવી અને પછી આપણે વિડીયો ને એન્ડ આપવાનું છે. તો જો પોપકોર્ન પોપકોર્ન આવી ગયું છે અને અત્યારે ધમાકા ઓફર તો આમ તો પોપકોર્ન માં જ હાલે છે. અને જો પ્લેન માં, અને જો પોપકોર્ન બહુ હાલે અને એમાં પાછા કલર સાથે છે. જો જો તમે ધબધબાટી બોલે પણ. અને જો આ પોપકોર્ન અત્યારે બહુ હાલે છે. તો ચાલો હજી થોડુંક બતાવવાનું છે એ બતાવી દઉં. તો જીન્સ જીન્સ આવી ગયા છે, જુઓ તમે કોટન.
બ્લેક અને બ્લેક અરે વ્હાઈટ મૂકી તો જોરદાર જોડી તરત થઈ જાય. જુઓ તમે ફર્સ્ટ ક્લાસ. તો ચાલો આ વસ્તુ તમને તો ચાલો આ વસ્તુ તમને બતાવી દીધી અને હવે બતાવવાનું છે અલગથી. જુઓ તમે આ સાઈડ ટોપ આવી ગયા છે ફર્સ્ટ ક્લાસ શર્ટ, પોપકોર્નમાં શર્ટ, એ પણ લેડીઝ માટે અવેલેબલ, જેન્ટ્સ માટે નહીં પણ લેડીઝ માટે પણ આવી ગયા છે. તો જુઓ આ સાઈડ આવો, ટોપ અને જીન્સ બે વસ્તુ ફર્સ્ટ ક્લાસ જોડી. છોકરી પહેરો એટલે હિરોઈન જેવી લાગે હો, પણ કોટી વાળી કુર્તી જોરદાર છે હો ભાઈ. જુઓ તમે કોટી વાળી અને જો કુર્તી નાયરા કટ. તો આ રીતની ફેન્સી આઈટમ છે ને ઝાલર વાળી એ પણ. અને કપડું ફોર વે ફૂલ ચોવીસ કેરેટ નું કપડું છે. જો ફેન્સી મસ્ત આઈટમ, શિફોન ટચેબલ, તો ટચેબલ અને ક્રીઝ વાળું કપડું, ચોકો ટચેબલ. તો આ વિડીયોમાં એટલું જ તે. તો આજનો વીડિયો તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા આવજો. અને જોજો ધમાકા ઓફરમાં તમે ચૂકી ન જતા. તો હાથમ આઠમની ખરીદી કરવા આવી જાઓ કાલે જ થી.